હેલો ભાઈ, જય માતાજીને રામ રામ. ને આજનો આપણે પાછો સવારનો અહીંયા બ્લોગ ચાલુ કરી દીધો. ફરીથી આપણે આવી ગયા ગાડીમાં. તો ગાડીમાં કઈ રીતના આવ્યા? આજે આપણે બખલા વેજા મામા ત્યાં લાદીના હે ને હાંધા ખોલી ને હાંધા ભરવાના હે, એટલે પોરબંદરમાં અમે બે વેજા મામાનો બે કેમિકલ લેવા આવ્યા. જો હું તમને પાછળ બતાડું કેમિકલ, જો આ રહ્યું ડૉક્ટર ફિક્સિંગ હે, પછી અહીંયા વ્હાઇટ સિમેન્ટ હે, બ્રાસ છે કહવાના બધાય જોવો. એટલે આજે આપણે ફરીથી ગાડીમાં આવી ગયા, એટલે હમણાં બે દિવસ હવે ગાડીનો લાવો જોવા મળે. ફોર વ્હીલમાંથી પાછા ટુ વ્હીલમાં આવી જાય, પણ જઈ ઓલું થાય તો વળી વારો આવી જાય. એટલે એવી હે ભાઈ બગડાટી બોલાવીએ તો પોરબંદરમાં ઉતારવાડામાં બગડાટી બોલે અમારી. તો પાછળનો કેમેરો કરીને પણ બતાડું તમને. જો આ છે આપણા વેજા મામાની ગાડી અને આ છે આપણો ઉતારવાળો. તો મેં પણ ઝરમર ઝરમર ઝીણો ઝીણો ચાલુ હે, તમને કાચમાં દેખાતું હે. જો આવું હે ઝરમર ઝરમર. બાકી તો વાહનની બગડાટી બોલે. જો આ છે આપણા કેમિકલ વ્હાઇટ સિમેન્ટ. તો આજે પણ ફરીથી લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. તો તા લગ્નમાં આપણે પૂગી જાય વેજા મામાની વાડીએ. ત્યાં છે આપણા ભાણેજ તેજોભાઈ ને રાણોભાઈ. તો એવી બગડાટી બોલાવવાની થાય આજ. હો વેજો મામા ખાતરની ઠેલી લેવાની હતી, એ લેવા ગયો ને હું ગાડીમાં બેઠો. હે ને ભાઈ ટ્રાફિક બહુ હો, ભયાનક ટ્રાફિક, એટલે હાવ કામ હોય કંઈ ખબર નથી પડતી. મેં વરો હરો થયો તોય ટ્રાફિક એટલે હવે કામ કરું. જો હું તમને પાછળના કેમેરામાં બતાડું ટ્રાફિક કેવી છે. જઈ લે આ બગડાટી ફોટે ને હાવ ક્યાં જતા હે આ કાયમી બધાય. હા બધાય કાયમીના કામો હે બધાયને. જઈ લે મેડમ જાય જાય લે જોતા ખરી. હા તો આગળ અમે ઉતારવાડામાં ગયા હતા ને માન ગાડી ગાડી અહીંયા આવ્યા જાય આપણે નરાભાઈ ફૂલી જુબેલીના. કાયમી કેટલીક ટ્રાફિક રહે ને એ જ નથી ખબર પડતી હો. એટલે ટ્રાફિક બહુ છે. મેં આજકાલનો થઈ જાય તો આ બધી ટ્રાફિક હરવી થઈ જાય, બધાને ટાઢર થઈ જાય, બહુ ગરમી થાય. હવે તો ટાઢાર કરવાની છે બધાયની. તો તમે લાઈક કરી નાખો તો આ બધાને ટાઢાર કરી નાખે. ટાઢાર થાય તો કંઈક મજા આવી ને. કદાચ અટાણે ગાડીની એસી હાલે ને તોય ગરમી થાય. જોવો જોઈએ, હા તોય હાવ ગરમી ભૂકા કાઢે ને. કાલ ઓલો તું ઓઢીને જતો તો તમે જોયો તો હે કાલના વિડીયામાં, ન જોયો હોય તો ફટોફટ જોઈ નાખો એને, એટલે તમને અટકર આવી જાય કેવી ટ્રાફિક હે, કાલે ટ્રાફિક કામ ગરમી હે. તો તા લગનમાં આપણે વાડીએ પૂગી જાય ને ઓલા લોકો મશીન મારે એ પણ હું તમને બતાડું.
હેલો મિત્રો, અહીંયા જોઈ શકો છો એકદમ થઈ ગયો આપણો મેઘ કમ્પ્લીટ ચાલુ. અહીંયા થઈ ગયા આપણી ગાડીના વાઈફાઈ ચાલુ ને બગડાટી બોલાવતો આવે છે મેઘરાજા. એન્ટ્રી પડી ગઈ પહેલી આજની મેઘરાજાની અહીંયા. તો તમે જોઈ શકો છો આપણે હજી પૂગ્યા છે કોઈ કોરીખડું વટ્યા ને મેં ચાલુ થયો. જો બગડાટી બોલાવે ને, હા હવે કેટલી ઘડી હવે બગડાટી બોલાવે ને આપણે હાંધાનું કામ થાય હા નહીં થાય નક્કી ને. તેજોભાઈ ને રાણાભાઈ ને રાજુભાઈ આપણે હાંધા ખોલે જો એ તો હવે આગળ ફોન કરીને ના પાડી દઉં હાંધા ખોલતા નહીં, નકર પાણી આવી છે બધું અંદર. તો ત્યાં લગર તમે વિડીયોમાં બન્યા રહ્યો તો ફટોફટ પૂગી જઈએ આપણે વાડીએ. જો ભાઈ મેં બગડાટી બોલાવે, હવે કામ વાટા ખોલે. જો તેજો ને ગાંગે વાંગા થઈ ગયા બાપ. આ તો જો તેજિયન મીટિયા ભણાય જ ને ગાંગે વાંગે થઈ ગયા.
બગડાટી બોલાવે.
મઢવાડામાં મેં બગડાટી બોલાવી દીધી ભાઈ, એટલે આવું હે. આગળ જો પાણી આવી આગળ વેકરો જતો તો કટોકટ. હા અમારો ડગરા હેન થયા વરે વરે પાછા તૂટી જાય, કામ કરું? ડગરા વરે તૂટી જાય પાછા. પંદર મિનિટમાં આવક જાવક થઈ જતી ભગવંદરથી. જાય જાય છે બંધ. જો ભાઈ અગાહીના વાટા ખોલવાનો હાલે, હજી બે મશીન ચાલુ થયા ને બે મશીન હજી ચાલુ થવાના હે. જો આ જેઠોભાઈ શેડા મારે, બરોબર શેડા મારી ને પછી જો ઓલા બે મશીનો આ પડ્યા. જો આ બે તૈયાર થાય આપણે રનવે ઉપર ઉડાડવાના કમ્પ્લીટ છે. આ આપણે લેન્ડ કરાવવાના હે ને, એટલે આગળ બગડાટી બોલાવવાની હે. આ બધા અગાહીના વાટા તમામ બધા ખોલી ને પાછા ભરી નવે હેરથી ભરીને દેવાના હે. તો જો રાણોભાઈ ને તેજોભાઈ નટણમાં આવી ગયા, જમ્યા. પોરબંદર થી આપણે આવી ગયા અહીંયા, તેજોભાઈ જમ્યા. મેં હતો એટલે આપણે બે દી આપણે કામ બંધ રાખ્યું હતું. પાછો એ બ્લોક આપણે અહીંયા અધૂરો હતો એ ચાલુ કર્યો આપણે અત્યારે. જો પાણી નીકળે પાણી હાવ. આ બે તો આપણે લેન્ડ કરાવી દીધા, આ બે ને લેન્ડ કરાવવાના હે હવે. એટલે આ બે હાવ હાવ ઘોડા હજાવેલ તૈયાર પીડ્યા હાવ. એટલે જેઠોભાઈ પીન નીકળી ગઈ, એક પીન મારે, પીન લાગી જાય એટલે આપણે થઈ જાય આગળ કમ્પ્લીટ.
ત્યાં લગનમાં તમે સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો, ન કરી હોય તો હો.
શિયાર શિયાર મશીન આલા હો બગડાટી બોલો રે.
મશીનો હાલે મશીનો બગડાટી ફાટે બગડાટી આમ હોય બગડાટી આમ ફીટકી બગડાટી આમ ફાટતી હોય હો. આથી લેવું ત્યાંથી
વાત અહીંથી લઈ લે પાછો સરવાળો રહી ગયો ને.
એટલે મને પાછા ઠાડા થતો ત્યાં તું લઈ લે પાછા ઠાડા.
સરવાળો મારે આમ મશીને ભટકાઈ ગયા તારે લીમતું મશીન તું વાંચી લે તો જ ચાલે મારે તો તો ત્યાંથી લેતા
જો ભાઈ અમારા વાટા એકદમ થઈ ગયા કમ્પ્લીટ. હવે મશીન મારતા હતા, આમાં તમે જોયું હે સંજયભાઈ રાજુભાઈ ઉતાર્યું હતું. તો અટાણે એકદમ વાટા કમ્પ્લીટ થઈ ગયા રૂમના, બે રૂમના. ને હવે છેલ્લા તેજોભાઈ જાય અહીંયા આ એટલો માલ વધ્યો ને એટલાના નવેરીના વાટા ભરે, બાકીનો જો એટલા મશીનો પીડ્યા ને હવે ત્યાં મશીનો મારવાના હે. એટલે રહ્યો આપણે ઓહરીનો ભાગ એક, બાકીના વાટા લાગી ગયા, એકદમ મશીન લાગીને કમ્પ્લીટ કરી ને આ છેલ્લા હે. તો ત્યાં સુધીમાં તમે લાઈક ને જે કરવાનું હોય કરી નાખો. તો અમે એટલે જા આના માથે પછી વાટા ભરીને પછી આના માથે કેમિકલ મારવાનો આવે. જા આ રણભાઈ મારે ને કેમિકલ, કેમિકલ મારી દે એટલે પાણી બંધ, જડબે સલાક ગેરંટી સાથે. તો હવે આનો વારો લેવાનો હે અટાણે. આના હે ને બધે માગડી મશીનું બસીનું મારી દઈએ, પછી આપણે સવારે અહીંયા વાટા ભરવાના જ રહી. રાજે પાણી પીવડાવી દે. હાલે આપણા આ ગાહી લગાડવા આવતા ને તે દી મારો હેઠ ને આવતો હોય તે દી હું તગારા દેવા આવતો જાય. હા, કેટલા વર્ષ થઈ ગયા મારા અંદાજમાં પંદરક વર્ષ થઈ ગયા, દસ પંદર વર્ષ થઈ ગયા. તે દી હું આ તગારા દેવા આવતો, રાજુથી નાનો નાનો લાગતો. તે દી લાદીનું કામ આવડતું નહીં, આવા વાટા ભરતા અને ગેરંટી લેતા. અને હવે તો આપણે છાતી ઠોકીને કહીએ કે દસ વર્ષની ગેરંટી આપણે આપીએ, લાદી એમને એમ લગાડી દઈએ, પાણીનું એક ટીપું ન પડે. એટલે આ તે દી આપણા હેઠીને લગાડી હતી. હો તે દી આપણે તો આવડતું નહીં, સુનાળું મારતા ને બધું એવું હતું. સુનાળું મારતા એ આવડે નહીં ને પછી બાદ જે બફા બફી બોલાવીએ, હું હરમણ કાકો ને ભાઈ બધાય. તે દી શીખ્યો નહોતો, એટલે હવે તો શીખી ગયો. એટલે હું હવે તો બગડાટી બોલાવું હું. એટલે આપણે કારીગરના દીકરા કારીગર જ હોય, શીખવાનું હોય જ નહીં, એની મેળાએ જ આવડી જાય. એટલે એવું હે. એટલે જે આમાં બધાયમાં કેમિકલ મારી દીધું આપણે બધાયમાં, તમે જોઈ શકો. હવે આ બાજુ આપણે લેવાનું હે, આ બાજુનું જેઠોભાઈ બેઠા ને એ બાજુનું. ચાલો મિત્રો, તો આજનો આપણે અહીંયા બ્લોગ ખતમ કરવાનો થાય છે. આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. સાંજના વાગી ગયા પૂણા આઠ. એડિટિંગ કરવાનું મોડું થાય તો ઝડપથી એડિટિંગ કરી નાખીએ એટલે ફટોફટ આવી જાય તમારામાં રોજ કાયમી વિડીયા. તો પહેલાં નવા હોય, જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કોઈને પૂછતા નહીં, પૂછ્યા વિનાનું સબસ્ક્રાઈબ કરી જ નાખો. ને ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી હે, ઇન્સ્ટામાં જઈને રામમોરી ખોલશો એટલે એમાં પણ આપણે બગડાટી બોલાવીશું, તો તમે બોલાવતા રહેજો ફટોફટ ને આવજો. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ.